Saraswati group of school Rajula ખાતે વિજ્ઞાન મેળો યોજાયો. રાજુલા શહેરની શિક્ષણ ક્ષેત્રે નામના ધરાવતી સરસ્વતી ગ્રુપ ઓફ સ્કૂલ ખાતે આજે ભવ્ય વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવેલું, જેમાં આ શાળાના બાળકો દ્વારા કુલ 113 કૃતિઓ રજૂ કરવામાં આવેલી, જેમાં કુલ 226 જેટલા બાળકોએ ભાગ લીધેલો. રાજુલા શહેરની સરસ્વતી ગ્રુપ ઓફ સ્કૂલ કે જેમની વિવિધ શાખાઓ સરસ્વતી વિદ્યાલય, સરસ્વતી ડે સ્કૂલ તેમજ નિજાનંદ પ્રાઇમરી સ્કૂલ જાફરાબાદ સહિતની શાળા વિશાળ ગ્રુપ ધરાવે છે. ત્યારે આજના આ વિજ્ઞાન મેળામાં જોવા માટે વિવિધ અગ્રણીઓ પણ પધારેલા. શાળાના ટ્રસ્ટી અતુલભાઈ કાતરિયાની સૂચના મુજબ શાળાના આચાર્ય કૃષ્ણાભાઈ બારૈયા, નયનભાઈ દુધરેજિયા તેમજ મનીષાબેન બારૈયા, જેમણે આ વિજ્ઞાન મેળાને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવેલ. આ શાળામાં અત્યાર સુધીમાં 10 વિજ્ઞાન મેળા યોજાઈ ચૂક્યા છે. ત્યારે બાળકોને ભણતર સાથે જ્ઞાન ગમત તેમજ વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓ જેવી વિવિધ ભૌતિક સુવિધાઓ પૂરી પાડતી રાજુલા શહેરની આ સંસ્થા હંમેશા અગ્રેસર રહી છે. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ સમાચાર માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપની આપણા જ વિસ્તારના તમામ સમાચારો મળતા રહે. શું નામ છે બેટા તારું?
મારું નામ ગઢિયા સંધ્યા ગોવિંદભાઈ છે. હું ધોરણ 8માં ભણું છું. મારી શાળાનું નામ શ્રી નિજાનંદ પ્રાથમિક શાળા છે. મારી કૃતિનું નામ પ્રદૂષણ છે. હું તેના વિશે તમને કહેવા માંગુ છું. આપણે જે ફેક્ટરીમાંથી ધુમાડો નીકળે છે તેના કારણે હવા પ્રદૂષિત થાય છે, જેના લીધે બાળકો, માણસો, ઘણા લોકો બીમાર પડે છે. તેનાથી નીકળતું ગંદુ પાણી જે નદીને, સમુદ્રને, બધીને જ ખરાબ કરે છે, જેનો ઉપયોગ મનુષ્ય ઘણા કામોમાં પણ કરે છે. પીવા માટે પાણીનો ઉપયોગ કરતા હોવાથી મનુષ્યને કમળો, મેલેરિયા જેવા રોગો પણ થઈ શકે છે. આપણે તેને અટકાવવા તેમની ચીમનીને ઊંચી રાખવી જોઈએ, જેથી તેનો ધુમાડો હવામાં જ રહે, મનુષ્ય સુધી ન પહોંચે. પાણીને ગંદુ કરતું અટકાવવા માટે આપણે તેમાં કચરો નાખતા હોઈએ છીએ, તેને સ્વચ્છ રાખવો જોઈએ, જેના કારણે આપણે તેમાં કચરો ન નાખીએ તો તે પાણી ખરાબ ન થાય. તેની બાદ આપણે ઘોંઘાટ વિશે જાણીએ, કારણ કે ઘોંઘાટ આપણને ડીજે, લગ્ન પ્રસંગમાં ડીજે વગેરેથી ઘોંઘાટ મળે છે. અમુક વાર વાહનોના સાઉન્ડ અને સિગ્નલ, વિમાનના કારણે પણ આપણને ઘોંઘાટ જોઈએ છે, જેના કારણે માણસના કાનમાં બહેરાશ પણ આવે છે, જે થોડા અઠવાડિયા બાદ પોતાના કાનને સરસ રીતે સાંભળી શકે તેવા કરે છે. આમ ઘોંઘાટને રોકવા માટે આપણે તેની આસપાસ વૃક્ષો ઉગાડવા જોઈએ અને હવા પ્રદૂષણને પણ અટકાવવા માટે વૃક્ષો ઉગાડવા જોઈએ, જેથી ત્યાં પૂરતું ઓક્સિજન મળી શકે. આમ ઘોંઘાટને રોકવા માટે પણ આપણે વૃક્ષ ઉગાડવા જોઈએ અને ડીજેનો સાઉન્ડ ધીમો રાખવો જોઈએ.
નમસ્કાર મિત્રો, હું નયન દુધરેજિયા સરસ્વતી ગ્રુપ ઓફ વતી આપ સૌનું સ્વાગત કરું છું.
આજરોજ 28 ફેબ્રુઆરી એટલે અમારે વિજ્ઞાન દિવસ કહેવામાં આવે છે. આ વિજ્ઞાન દિવસ નિમિત્તે અમારી શાળામાં વિજ્ઞાન મેળાનું ખૂબ સરસ આયોજન કરેલું છે, જેમની અંદર ખૂબ જ બાળકોએ રસથી અને જિજ્ઞાસાથી ભાગ લીધેલો છે. જેમાં આજ રોજ આપણે જોઈએ તો દરેક વિદ્યાર્થીઓએ એટલી સરસ મજાની કૃતિઓ રજૂ કરી છે કે જેમની સંખ્યા છે 100થી વધારે. તો અત્યારે તમે જોઈ શકો છો કે અમારી શાળાની અંદર વિજ્ઞાન મેળામાં કેટલો વાલીઓમાં ઉત્સાહ છે અને કેટલો વિદ્યાર્થીમાં ઉત્સાહ છે. તો આ દિવસ નિમિત્તે આપ સૌનું અહીંયા હું મારા વતી અને સરસ્વતી ગ્રુપ ઓફ સ્કૂલ વતી તમારું બધાનું હાર્દિક સ્વાગત કરું છું અને આપ આજે આ ભવ્ય મેળાનો તમે આનંદ લઈ શકો છો અને ખૂબ બાળકોને સરસ રીતે પ્રોત્સાહિત પણ કરી શકો છો.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.